પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. હારીજ નીરવ કેબલ નેટવર્કની ઓફિસમાં આ આગ લાગવાની ઘટના બની હતી. વહેલી સવારે અચાનક ફાયર થતાં ઓફિસમાં ભયંકર આગ ભભૂકી ઉઠી હતી. આગની ઘટના બનતા સ્થાનિક લોકો ઘટના પર દોડી આવ્યા હતા. કોમ્પ્યુટર, લેપટોપ સહિત લાખો રૂપિયાના ઇલેક્ટ્રિક ઉપકરણો આગમાં બળીને ખાખ થઈ ગયા છે. જો કે હારીજ નગરમાં ફાયર બ્રિગેડની સુવિધાનો અભાવ હોવાને કારણે વારંવાર આવી ઘટના બને છે, ત્યારે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી નથી શકતી અને આગ વધુ વિકરાળ સ્વરૂપ કરે છે અને મોટું નુકસાન થતું જોવા મળે છે. અવારનવાર આગની ઘટનાઓમાં લાખોનું નુકસાન પણ થતું હોય છે, પરંતુ હાલ પણ ત્યાં કોઈપણ જાતની આગથી બચવા માટે અથવા આગને ઓલવવા માટેની કોઈપણ જાતની સુવિધા નથી, જેના કારણે ઘણીવાર આ આગમાં વેપારીઓને અને આમ જનતાને હોમાવું પડતું હોય છે. ત્યારે આજે ફરી એકવાર આવી ઘટના સામે આવી છે. હારીજના નીરવ કેબલ નેટવર્કની ઓફિસમાં આગ લાગવાની ઘટના બની હતી અને ત્યાં રહેલા ઇલેક્ટ્રિક ઉપકરણો આગમાં બળીને ખાખ થઈ ગયા છે.
હારીજની નીરવ કેબલ નેટવર્ક ઓફિસમાં વહેલી સવારે કોઈ અગમ્ય કારણોસર ફાયર થતાં અચાનક આગ ભભૂકી, જેમાં ઓફિસ ઓફિસમાં રાખેલ કોમ્પ્યુટર, લેપટોપ, ટ્રાન્સમીટર સહિતની ઇલેક્ટ્રોનિક સમગ્ર ઇન્સ્ટ્રુમેન્ટ બળીને ખાખ થઈ ગયા.
કેટલું નુકસાન આવ્યું?
નુકસાન છ થી સાત લાખનું નુકસાન અંદાજે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.